કેમ છો બધા મજામાં ને? તો ગુડ નાઇટ બધાને. કેમ કે આજે આપણે બ્લોગ તો સાંજે ચાલુ કર્યો છે, કેમ કે હમણાં આઠ દસ દિવસથી આપણે બ્લોગ બનાવી શક્યા નથી. આમના મામાને ત્યાં મેરેજ હતા, તો હું આગુ ત્યાં ગઈ હતી, આઠ દસ દિવસ થઈ ગયા છે. તો હજી આજે આપણે ગીરમાં આવી ગયા રિટર્ન. તો આજે આપણે મિની બ્લોગ બનાવશું એટલે બધાને ખ્યાલ આવી જાય કે આ લોકો ગીરમાં રિટર્ન પૂગી ગયા, બરોબર ને? અને આજે અમે ડાયરેક્ટ જાનમાંથી આવ્યા છે, હજી ઘરે તમે પહોંચ્યા નથી. અનંતમ રિસોર્ટમાં રોકાણા છે અત્યારે. કાલે હવે સવારે અમે ઘરે જવાના. આજે તો બહુ થાકેલા છે. તો આ તો તમને ખ્યાલ આવી જાય કે આ લોકો ગીરમાં આવી ગયા, એટલે આજે આપણે મિની બ્લોગ બનાવીને એડ કરશું, બરાબર? તો કેમ છો બધા મજામાં ને? હવે આપણે બ્લોગ કન્ટિન્યુ કરવાના છે અને ચા પીવી હોય તો આપણે ભાઈ હવે ફ્રેશ થઈ અને ઉપડીએ છે રેસ્ટોરન્ટ તરફ, કેમ કે હવે બહુ જ ભૂખ લાગી ગઈ છે અને ટાઈમ થોડો ઓવર થઈ ગયો છે, તો જઈને જમી લઈએ. તો હાલો હવે આપણે જમી આવીએ. આજે આપણે થાકેલા છે તો કંઈ જમવાનું બનાવે છે નહીં, તો અહીંયા રોકાણા તો અહીંયા જ લેવાનું છે. તો હવે આપણે સલાડ લઈ લીધો. ડુંગળી બહુ ખાવી એટલે ખાવી નથી, પાપડ લઈ લીધો. રીંગણા બટેકા લઈ લઈએ. તો આપણે ખાવાનું આજે છે નહીં, આપણે શાક જ લેવાનું. શું છે? ભરેલા રીંગણા,
ભરેલા રીંગણા.
Punjabi Mix veg.
Mix veg.
દાળ, રસ, શીરો. આપણી ગીરનો શીરો છે. લગ્નના બહુ ખાઈ લીધા.
થાળી આપણી પીરસાઈ ગઈ છે અને હાલો હવે આપણે જમવા બેસી જઈએ. બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કરશું. મળીએ નવા બ્લોગની અંદર. તો બાય બાય.